રાધે રાધે ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. આજ તો સવાર સવારમાં આપણે મોડું થઈ ગયું એટલે આપણે ડાયરેક્ટ નીકળી ગયા છીએ ઓફિસે જવા માટે.
જય શ્રી રામ.
ઓફિસે અને ટાઈમ થઈ ગયો છે હવે ઉપર જવાનો. તો હવે કદાચ બપોરે કા ડાયરેક્ટ સાંજે મળું તમને, બરોબર?
A few moments later.
આપણે જો ભૂંગળા લેવા થોડાક ને હવે જવાનું છે આપણે અંદર ને બહુ તડકો છે અત્યારે આપણે ને ઘરે જવા માટે. અને અત્યારે જો આવ્યા છીએ આપણે પાણીપુરી ખાવા માટે, તો ઘડીક થોડીક પાણીપુરી ખાઈને પછી જવું ઘરે. હાલો પહેલાં ખાઈ લઈએ આપણે પાણીપુરી. સાલા વાલા આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો નાળિયેરના સાલા ઉખેડી નાખ્યો છે એટલે કાંઈ કાઢી નાખ્યા છે. અને હવે આપણે શ્રીફળ વધારી નાખવાનું છે માતાજીનું. ચાલો પહેલાં આપણે શ્રીફળ વધારી નાખ્યું, એની પહેલાં જો આનાથી છે ને તો આપણે ફટાફટ પહેલાં પાંચ શેષ કાઢી નાખી, બરોબર? અરે આવી ગયો આપણે વછરાજે. જો એ ભાઈ લેવા ગયા છે સોડા, સોડાનો બાટલો લેવા ગયા છે ને આપણે હવે નીકળ્યો હમણાં સોડાનો બાટલો લઈને ઘર સાઈડ. જો અહીંયા સોડા બનાવે છે, સોડા બનાવે છે, સોડા પીવા સ્પેશિયલ સોડા, દસ જંજીરા વાળી સોડા.
હાલો ગાઈસ, સોડા પીવા. સ્પેશિયલ સોડા અમારી. बहुत तेज हो रहा है।
ભાઈ
बस हवा निकल गई।
સોડા બનાવવા વાળો જોતો કેવું કાંઈ
એ સાટા ઉડે છે આમ જાને.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
સોડાના છાંટા બધા હિતેશભાઈ ને.
ગ્લાસ લઈ લે, જા, તારો ગ્લાસ ક્યાં ગયો? તો એમ આ આ ઢાંકણું નથી ખુલતો જો.
એ ગુડા.
कैसा लगा मेरा मजाक?
ઓય ઉડાડી.
એ બે ગ્લાસ લઈ લે, જા.
ના, હું એમાં જ તે પીશું, આમાં જ તે. આ સપરી આ ડોલી જેવું કરવા ગયું. હવે તો પર્સનલ લઈને નાખી દે. હવે એમાં હવે દસ ઇંચીને નાખીને એમાં તોય તે હજી ઘટી. બોલો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
અત્યારે ક્યાં ગયા એમ પૂછે છે કે આ હા રવિ હા. ના ના યાર, ભાઈને અંદર આપણે જો આપણે ગોળા ખાવા આવી ગયા છે ને, ગોળા તો આપણે ઘર પડખે આવી ગયા છે. એની બનાવે છે જો ગોળા. એમાં અક્ષયભાઈ એમ કીધું કે આમ જો એ ભાઈ માહિરભાઈ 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 મસ્તી હન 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 હન. गुड मॉर्निंग में जय श्री राम। तो शुरू करते हैं आज का काम लेकर प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો આપણે આવ્યા તો બહુ મોડા, સાડા બાર જેવું થઈ ગયું હતું રાતે. મેળો મેળો કરીને મોજ કરી અને હવે નાઈને થઈ ગયા છે આપણે કમ્પ્લેટ. માથું માથું ઓળાઈ લીધું છે અને વાગી ગયા છે જો બહુ મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો. જાગી તો ગયા હતા સવારના છ વાગે અને હવે છે ને હમણાં થોડુંક મોડું થઈ જાય છે. આપણે બ્લોગ છે ને અપલોડ કરવામાં ટાઈમ આપણો છે ને થોડોક સુકાઈ જાય છે. સાત વાગ્યાનો ટાઈમ છે પણ સાત ઉપર થઈ જાય, સાડા સાત આઠ વાગી જાય છે. એટલે થોડુંક ચલાવી લેજો તમે અને બ્લોગની થોડીક રાહ જોઈજો. અને બ્લોગમાં છે ને તમે કોમેન્ટ કરવાનું રાખજો, એટલે છે ને આપણે નવી નવી કોમેન્ટો વાંચવીને એટલે તમને જવાબ આપતા રહેવી. હાલો આપણે જવાનું છે બહાર, હવે ક્યાં જવી હવે એ નક્કી નહીં, આજ રવિવાર છે એટલે બરોબર. હવે જોઈએ આગળ જઈને. ના ના યાર, ભાઈને અંદર આપણે જો આપણે ગોળા ખાવા આવી ગયા છે ને, ગોળા તો આપણે ઘર પડખે આવી ગયા છે. એની બનાવે છે જો ગોળા. એમાં અક્ષયભાઈ એમ કીધું કે આમ જો દસ રૂપિયામાં બે ગોળા લેવાના છે, પાંચ પાંચ વાળા. હા જો એ
પાંચ નો એક, દસ ના બે.
ઉદય ના ના એલા ના ના, આમ એ તો ખાલી અમને આમ અમે યાર સેલિબ્રિટી છે ને એટલે અમને આમ અમે યાર સેલિબ્રિટી છે ને એટલે
દાદર મોકલી જઈ છે.
बहुत पैसा है अपने पास,
એટલે અમને આપી દે છે એ ભાઈ. એટલે હું ઓળખે છે કે નહીં? અરવિંદભાઈ ગોળાવાળા, તમ તારે ફિલ્ટર ટાંકી જ્યાં તમને મળે ને ત્યાં તમ તારે તમે લઈ લેજો, આપણું નામ દેજો એટલે તમને તમને વીસ રૂપિયાનો જ ગોળો દે. જો આમ પાંચ પાંચ વાળા ગોળા ખાઈ છે, એવો વારો આવી ગયો છે અમારો અત્યારે
इतना पैसा है कि खत्म ही नहीं हो रहा। आज ही मैं पच्चीस करोड़ रुपए लेके निकला था।
તો જામી જ જાય ને યાર મારો ભાઈ, આવા ગોળા તમને મળે નહીં ક્યાંય હો. જોવાય છે જો સમજી સમજી પછી પાંચ વાળી તો હોય ને એ બધું હરખું જ આવે. Thank you હો ભાઈ, તમારો આભાર હો.
ભાઈ સાહેબા, ભાઈ સાહેબા, ઓલા ઓલા કે ઓલા એને ઓલા લેવા તને હું પાછા હાથ પડો તાણી ટંકોરો મારો.
પૈસા આપી દીધા આપણે. હાલો ગોળા વોળા ખાઈ લેવી. આ તો બધું ટાઢું કરી ગળી. હાલો તો પેલા આપણો ગોળો ખાઈ લેવી. માહિરભાઈ રમવા માટે. માહિર ભૂંગળું ખાય છે જોઈ. માહિરભાઈ મસ્તી. હન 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 હન
ये क्या साला खिड़की तो खुला ही रख के गया रे, क्या गुंडा बनेगा रे तू? ए?
એ હન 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 એ હન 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 એ હન. હાલો હવે ને હાકરટેટી ખાવાની છે. હાલો હવે કેટલી વાર છે? હાકરટેટી થઈ ગઈ છે તૈયાર ને હવે આપણે બધાને ખાવાની છે હાકરટેટી. બપોરે તો કંટાળો આવે છે બહુ. હાલો ખાઈ લેવી પેલા આપણે હાકરટેટી. અહીંયા જો અડધી હાકરટેટી પડી છે ને, અહીંયા જો અડધી કપાઈ ગઈ છે. પેલા આપણે અડધી ખાઈ લેવી ને પછી જો શું કે ભાઈ
હાલો હાલો.
આ રહેતો નથી એટલે આને મૂકવા જવો પડશે એવું લાગે છે પેલા તો.
હાલ આને મુકતા પછી આવી.
હા જાઓ તમે આને મૂકતા હો ને પછી આવો બરોબર. આપણે પેલા હવે હાકરટેટી ખાઈ લેવી. હાલો ઉપાડી હો હળવે હળવે. પેલું જ બી એવું અક્ષયભાઈ જો નાખો ટેટી. આ જો ભૂખડ કેટલી કાંઈ એમ જો તો ખરા, જે આપણી પેલી છે તો તાઈ.
ફેમિલી, છોકરાને કઈ કામ ધંધો છે નહીં, જો કઈ ટેન્શન નહીં, કઈ કામ ધંધાનું નહીં. જો કેવો હુતા હુતા આંકટી કઈ આપણે ખાવી પડશે હો આવી રીતે.
માહિરભાઈ
આ જોયું હો ભાઈ ભાઈ.
નો ગળિયો કરી લીધો છે આપણે. હિતેશભાઈ આવ્યા હતા ને સોડા પાણી ગયા છે. બહુ તડકો છે અત્યારે એટલે બહાર ઊભા હતા અને બરોબર એ સોડા લેવા આવ્યો હતો. વીસ વાળી સોડા લેવા આવ્યો હતો અને વીસની બીજી અડાડી જો હું ને નિમેશભાઈ બે. બાકી સોડા પાઈ દીધી માટે thank you ભાઈને, દિલથી આભાર તારો.
ભગવાન તને સદા ખુશ રાખે.
ભગવાન તને સદા ખુશ રાખે.
માતાજીની તારી ઉપર દયા છે.
વાહ વાહ, સારું આવું નવું ટાઢું કરતા હો, કરાવતા રહેજો, બીજું કાંઈ નહીં.
સારું કરતા રહી, સારું કરતા રહીજો.
આવા જીવનમાં સારા કામ કરતા રહેજો, અમે કરશું તમ તારે. પી લેવી પેલા આપણે સોડા. હાલો.
હવે અમે છે ને આવી ગયા છે કેસેટ જોવા. જો આ બધા ભાઈ બના રે. હમણાં આપણે લગ્નમાં ગયા હતા ને, આપણે મિની વ્લોગ જોયા છે, તમે તો ન જોયો તો જોઈ આવજો ફટાફટ. અને આપણે જે ગયા હતા ને ત્યાં અત્યારે જો એ કેસેટ આવી ગઈ છે અને જો ડિસ્કો આવે છે અને ફૂલે ફૂલ મોજે દરિયા ગ્રુપના મેમ્બરો બધા આવી ગયા છે કેસેટ જોવા માટે.
આયા આવતા હોય તો આપણે
ઓલો મિલ્યો છે, મિલ્યો.
એટલા બાપા તો
માતાજી હોય એમ મને હોય ઘડીકમાં જો.
હમણાં તો જોયા જો હાલે.
હું ગીત ફેરવવા ગયો.
જો હવે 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 ઇન્જર કાઢશે હમણાં.
હા, રાહુલ તો
હે હે
હું લેતા પંખા પાસે તા પંખા પાસે જો.
હા હા,
છોકરાને ત્યાં બાતતા છે પણ જો અંદર નાખ્યો અંદર.
એ જેમ જ તો મને હતો જો મને કઈ
ટકો ઇન્ચર કાઢશે જો કાઢ્યો.
જમવા
જોઈએ આવજો.
સપલા બપલા બધું નાખી દીધું
ભાઈ આમ જો
મેં મોજડી ઘા કરી દીધી.
હાલે
લગ છે.
હાલે આમ જો.
હાલે એક
દર પીધે મજા આવે.
છે.
હમ
હું નથી આવ્યો.
અત્યારે ક્યાં જેમ પૂછે તે કે આ નહીં.
હા રવિલા, હા
દુકાન જાય.
કેમ પણ આપણો ડિસ્કો હમણાં ચાલુ થાય. આપણે છોકરાનો ડિસ્કો આવે છે એકલો આગળ.
વાહ વાહ બોલ વાહ.
અરે રાહુલ લ્યો છે, રાહુલ લ્યો.
હાલે આવ્યો હવે બધા
આ કયો છે?
ગોપલો.
ગોપલો.
એના પંખા પાસે છે બધા.
સોડાનો બાટલો બાટલો આવી ગયો છે. હવે તો આપણે હાદી સોડા પીવાની જ છે. જો અહીંયા બનાવે છે હાદી સોડા.
અરે આય આય પકડી
હાલે જો હાલે આવો કરે હો હો.
પીવડા પીવડા એને આવી ગયું કાકા. હા બાબા,
હાલે
હરે બાપુ ના હતા.
આવડા નહીં
એ નાખ દે હાથે.
નાખી દે ને.
ક્યાં લાય, બે ગ્લાસ પકડી રાખો. અમારો રાહુલ નો લાવ ઓલો,
હા
એ બે નો છે, એક ગ્લાસ તો લાવો.
આ તમારે
એ ઓલા ગ્લાસ દે લે. હવે ચાલુ થયું બધું.
મમરા ભરી દીધા હો પણ.
ગોળ
બગાડ મારે પડી ગઈ.
આજે હાલો.
ગોળ કરી દેવાના.
ના આમાં આજે કરી
આ એક ગ્લાસ લાવો,
એમાં નાખી દે એમાં નહીં.
કેમાં નાખવાનું બાકી છે જલજીરા?
એક એક
એ જેન બાકી હોય નાખી દે.
હવે હવે જોવામાં ધ્યાન આપો. એ મને મને માથે ચડાવશે
ઘડી ખાઈને
જો.
લાવાય.
હવે ચડાવશે માથે ટકાની પૈદાની
હાલો.
હાલો પણ બિયા કાઢવા છે.
એ જવાનું હોય ભરી ભરી.
અમે તમને બરફ લાવીને નાખીને
હા બકરું તો કાઢજો ને.
માથે ચડાવ્યો છે.
તો બાટો જોયો, બાટો બાટો જોયો આમ જો.
લાય લાય બાટલો તોય.
હાલે હા ભાઈ
હાલે
આવી ગઈ છે નિમેશભાઈ ના ઘરે સોડા ને આપણે પેલા સોડા પી લેવી.
તમારે બધા તો ડાન્સ બહુ અમારા આમાં બધા લગ્ન હોય ને, આમાં બધા બહુ ડાન્સ ભાઈ, વનની જોડી ડાન્સની તૈયારી કરે.
જો હાદી સોડા છે.
આ તો બે બે દાંત
સોડામાં એક બે છે.
મારા બેનના લગ્ન બધા કોઈ ડાન્સ વગાડવા જ ન દીધા.
બિયા હોતે આવી ગયો આ તો.
બે
बस हवा निकल गई।
ભાઈ મારા તારે ડિસ્કસ કરો હવે.
બકુલ શેઠ જો હાલે.
માથા મુજી ગઈ કોણ? આમાં ગયું હવે.
હા, એ તો મામા હા, એમાં પંખા પાડે.
વિશાલ બાપુ ચડી ગયા ઉપર. આમ જો
એક જણ પડ્યા, એક જણ પડ્યા છે ને પાછા બીજી વાર ચડાવ્યા.
એ અશોક મામા પર છે હો પાછો એ જો.
એ બકુલ કાકા ચડાવશે જો,
હાલે બકુલ શેઠ ચડાવે.
આ જો આમ જો, આ ઊંટ પાછળ.
એ એ એ ઓયો નો છે.
અને પકડી જાય તો હવે પોલીસ ગીત આવે ને એમાં બધા
એ તો વૈશાલી લગ્નમાં કીધું હતું.
એ તો બુશ મારી ગયા નહીં.
હા, બકુલ જો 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 સુપમાં હાલે હાલે
નહીં આવતા બકુલ કાકાની. જો જો આવ્યા જો.
બે બે છે.
છાતી પર મારો.
હાર્દિક ઉતારો.
બાડો તો પાછો.
હાર્દિક ગયો, હાર્દિક ગયો.
હાલે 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 હાલે.
રહી ગયો માવો ખાતો બંધ થઈ ગયો, કારક ખાતો એ ગયો. ટાઢું પાણી પીધું, માવા ખાતા એક બે પડી પડી વગરના, એમાં આ બધું પકડી ગયું.
મારે તે ગળું પકડાઈ ગયું.
આપણે ચડતો તો કંટાળો તો આવી ગયા છે આપણે જો ચામુંડા હેર સલૂનમાં વાળ કપાવવા માટે. અક્ષયભાઈ અંદર બેસી ગયા છે ને આપણે હજી અંદર જવાનું છે. હાલો પેલા આપણે અંદર જઈએ, બરોબર? અક્ષયભાઈને વાળ દાઢી કરાવવાની છે, વાળ કપાવવાના છે. હાલો થઈ ગયા છે આપણે ઠંડા. હાલો તો અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. ગયા છીએ આપણે ઘરે અને અત્યારે વાગી ગયા છે સાડા સાત. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો અને વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય અને જય શ્રી રામ.
You can see the deadlight eyes were perfect. Is it really the end? Just like a stranger, so far away from me.